સમલાયા ખાતે સૌપ્રથમ બોક્સ ક્રિકેટનો પ્રારંભ થયો છે. ભારતમાં ક્રિકેટ રમત વધુ પ્રમાણમાં ચાહના પામેલ છે. કોઈ વ્યક્તિ એવી નહીં હોય કે જે ક્રિકેટ રમ્યું ન હોય. જીવનમાં અન્ય કોઈ રમત બધા રમ્યા નહીં હોય, પણ ક્રિકેટ બધા જ રમ્યા હશે. હાલ દેશના જાણીતા ક્રિકેટર્સ નામ અને દામ બંને મેળવી રહ્યા છે. ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ રમતા પહેલાં બાળપણથી જ ગલી ક્રિકેટથી જ ક્રિકેટ જગતમાં એન્ટ્રી થાય છે. સાંકડી સોસાયટી, મેદાનોના અભાવને કારણે ગલી ક્રિકેટ પણ સમેટાઈ રહી છે, પરંતુ હવે ગલી ક્રિકેટની જગ્યા બોક્સ ક્રિકેટ લઈ લીધી છે. બોક્સ ક્રિકેટ ધીમે ધીમે વધી રહ્યું છે. બોક્સની અંદર ચારેય બાજુથી નેટથી કવર એક જ જગ્યા પર ભેગા થઈને લોકો ક્રિકેટ રમે છે. જે લોકો સમય સ્થળના અભાવમાં હોય, તેઓએ ક્રિકેટ છોડી દીધું હોય, તેમના નાનપણના શોખને ફરી રિફ્રેશ કરવા માટે બોક્સ ક્રિકેટ મહત્ત્વનું બની રહ્યું છે. જ્યાં ઇન્ટરનેશનલ ક્રિકેટ જેવા કોઈ નિયમો હોતા નથી. બસ પહેલાંની જેમ મિત્રો સાથે મળી અને હાથમાં બોલ બેટ હોય એટલે ગેમ શરૂ થઈ જાય છે. બોક્સ ક્રિકેટમાં રમવા માટે કલાકના 1500થી 2000 રૂપિયા ચૂકવવા પડે છે. વડોદરાના પાદરા નજીક આવેલ સમલાયા ગામમાં પાદરાનું સૌપ્રથમ બોક્સ ક્રિકેટનો પ્રારંભ વિશ્વ દિવ્યેશકુમાર ઓઝા દ્વારા કરવામાં આવ્યો છે. વિશ્વના પિતાને ક્રિકેટ રમવાનો ખૂબ જ શોખ હતો. જોકે જિમ્મેદારીઓને કારણે તેમનો શોખ તેઓ આગળ ન વધારી શક્યા અને મોટા ક્રિકેટર ન બની શક્યા, જેને લઈ વિશ્વ દિવ્યેશકુમાર ઓઝા દ્વારા બોક્સ ક્રિકેટનો પ્રારંભ સમલાયા ખાતે કર્યો છે. જે સંદર્ભે તેઓએ વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે બોક્સ ક્રિકેટ દરેક ઋતુમાં દિવસ રાત્રિ કોઈપણ સમયે રમી શકાય છે. આ સ્થળે ક્રિકેટની સાથે ફૂટબોલની પણ મજા માણી શકાય છે. શહેરની અંદર આવેલ બીજા બોક્સ ક્રિકેટના ચાર્જ કરતાં એન્ટ્રી વિશેષ ડિસ્કાઉન્ટ છે. જેમ કે હમણાં જ આનું પ્રારંભ થયું છે, 600થી 1000 રૂપિયા ફી રાખેલ છે. આ મેદાન તૈયાર કરવામાં એક મહિના જેટલો સમય લાગ્યો છે. લોકો, રમતવીરો, રમત ચાહકો હવે સમલાયા સ્થિત બોક્સ ક્રિકેટનો આનંદ માણવા પધારે તેવી વિશ્વ ઓઝાએ લોકોને અપીલ કરી હતી.
પાદરા બરોડાની વચ્ચે સમિયાલા ગામમાં ક્રિકેટ બોક્સનું ઓપનિંગ થઈ ગયું છે. To all cricket lovers, please coming અને આવીને રમો.
મારું નામ વિશ્વ દિવેશ કુમાર ઓઝા છે. આપણે વડોદરા પાદરા રોડ પર સમિયાલા ગામ ખાતે પાદરાનું સૌ પ્રથમ ક્રિકેટ બોક્સ ખોલ્યું છે.
કેવી રીતે વિચારો આપણને?
મારા ફાધરને ક્રિકેટ રમવાનો બહુ શોખ હતો, પરંતુ અમુક જિમ્મેદારીઓને કારણે રમી ન શક્યા, આગળ મોટા ક્રિકેટર બની ન શક્યા.
હમ.
તો તે કારણે દરેક ક્રિકેટ પ્રેમીઓ માટે એક સરસ જગ્યાએ, સરસ મેદાનમાં આવી રીતે વરસાદ હોય તો પણ અને રાત્રે પણ રમી શકે એ માટે આ ગ્રાઉન્ડ બનાવવાનો વિચાર આવ્યો છે.
શું શું રમતો રાખવામાં આવી છે અને શું પ્રાઇસ છે?
આપણે અહીંયા ક્રિકેટ બોક્સ, મેઇન ક્રિકેટ છે અને ફૂટબોલ છે અને એની પ્રાઇસ આપણે 600થી 1000 લગીન છે.
હમ. હમ.
અત્યારે દરેક વડોદરાની અંદર અત્યારે સૌથી સસ્તામાં અમે આપ્યું છે અત્યારે, કારણ કે અમારું ઓપન છે અત્યારે,
હમ. હમ.
અમારું સ્ટાર્ટિંગ છે અત્યારે, તો સ્ટાર્ટિંગને અમે ડિસ્કાઉન્ટ આપ્યું છે.
હમ. કેટલું સ્ટ્રગલ કરવું પડ્યું, કેટલી મહેનત થઈ, કેટલા દિવસમાં ઊભું કર્યું આપણે?
આ આપણે એક મહિનાની અંદર ઊભું કર્યું છે.
હા.
આની અંદર ખાસું બહુ સ્ટ્રગલ થયું છે. અમારી આ ટીમે બહુ બધી મહેનત કરી છે.
શું સાહેબ, VADODARA શહેરને શું સંદેશો આપવા માંગશો અને શું આમંત્રણ આપવા માંગશો?
VADODARA શહેરને સંદેશો આપવા માંગીશ કે વહેલી તકે તમને અત્યારે ઓપન થયું છે, એના ડિસ્કાઉન્ટની અંદર તમને મળે છે, તો વહેલી તકે આવો અને બુક કરો.
અને આ નવી ટેકનોલોજીથી આ ચાલુ કરવામાં આવ્યું છે અને ઓનલાઈન બુકિંગ માટે આપણે આ કરવું તો શું કરવાનું?
ઓનલાઈન બુકિંગ માટે તમે અમને કોન્ટેક્ટ કરો. મારો નંબર છે 9104215033, 9104215033.
ફરી.
મારું નામ વિશ્વ ઓઝા. તમારે ઓનલાઈન બુકિંગ કરવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરો, અમે તમને ઓનલાઈન બુકિંગ થઈ જશે.